નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે ટેમ્પરેચરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ છે તેના વિશેની આપણે માહિતી મેળવશું અથવા તો જે ચર્ચા છે તે આપણે કરશું. તો જે આગલા વિડીયો છે તેમાં આપણે રેસ્પિરેશન છે, પલ્સ છે, વાઇટલ સાઇન છે તેના એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQની ચર્ચા કરેલી છે. તો હજી સુધી જે વિડીયો છે એ ન જોયા હોય તો જોઈ લેજો અને વધારે લોકો સુધી, બરાબર, આપણે NIVA MEDICAL યુટ્યુબ ચેનલ છે તેની લિંકને શેર કરજો, બરાબર ને? એના સિવાય કે હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો. તો આજે આપણે જે ટેમ્પરેચરના MCQ જોવાના છે તેનો આજનો ફર્સ્ટ MCQ છે, Core body temperature is highest in the, એટલે કે મુખ્ય શરીરનું તાપમાન આમાંથી સૌથી વધુ છે. તો અર્લી મોર્નિંગ એટલે સવારનું, વહેલી સવારનું, બરાબર, નૂન એટલે બપોરનું, લેટ આફ્ટરનૂન એટલે કે મોડી બપોર એટલે આપણે જે રૂંઢે કહીએ તે, ને નાઇટ એટલે કે રાત્રિના સમયે. હવે શરીરનું તાપમાન ક્યારે વધારે હોય, ક્યારે તાપમાનમાં વધારો ઘટાડો જોવા મળતો હોય? તો જ્યારે જે ગર્ભાવસ્થા દરમિયાન જો મહિલા હોય તો તેમાં તાપમાનમાં ફેરફાર થાય, અથવા તો કંઈ માંદગી હોય અથવા તો કંઈ ડિસીઝ કન્ડિશન હોય, બરાબર, ત્યારે પણ તાપમાન છે તેમાં વધારો જોવા મળતો હોય. કંઈ તણાવ હોય, ચિંતા હોય તો ત્યારે પણ તાપમાનમાં ફેરફાર થઈ શકે, અથવા તો જો કસરત કરેલી હોય, બરાબર, ત્યારે, અથવા તો ઓવ્યુલેશનના સમયે છે પણ તાપમાન છે તેમાં ફેરફાર જોવા મળતો હોય છે. એના સિવાય કે જે હાઈએસ્ટ મેટાબોલિકલ એક્ટિવિટી છે, બરાબર, જે આપણી ચયાપચયની પ્રવૃત્તિને કારણે જે હાઈએસ્ટ જોવા મળે છે, બરાબર, એના લીધે પણ હાઈએસ્ટ જોવા મળતું હોય છે. તો સવારે, બપોરે, મોડી રૂંઢે અથવા તો સાંજે. તો જ્યારે આપણા શરીરનું છે હાઈએસ્ટ, બરાબર, ટેમ્પરેચર છે, બરાબર, તે ઇવનિંગમાં એટલે કે લેટ આફ્ટરનૂનમાં છે જોવા મળે છે, બરાબર. એટલે રાઈટ આન્સર આમાં સી છે, બરાબર. બપોર પછીનો સમય છે ત્યારે છે, બરાબર, આપણે જે મેટાબોલિકલ એક્ટિવિટી છે એ બહુ હાઈ લેવલે હોય અથવા તો જે એક્ટિવિટી છે, બરાબર, તે ના કારણે છે, બરાબર, લેટ આફ્ટરનૂન છે તેમાં ટેમ્પરેચર છે એ વધારે જોવા મળે છે. હવે આજનો આપણે નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. To correctly palpate the patient skin for temperature determination, a nurse will use, અથવા તાપમાનને નિર્ધારિત કરવા માટે દર્દીની ત્વચાને યોગ્ય રીતે હાથ ધરાવવા માટે નર્સે આનો ઉપયોગ કરવો જોઈએ. એટલે તાપમાન છે એ આપણે ચેક કરવા માટે કઈ રીતે આપણે હાથનો ઉપયોગ કરવો જોઈએ તેનો નીચેનામાંથી કયા ઓપ્શન દ્વારા છે આપણે તેનું પાલન કરવું જોઈએ? તો ફર્સ્ટ ઓપ્શન છે બેઝ ઓફ હેડ, એટલે કે હાથનો આધાર લેવાનો. સેકન્ડ છે પાલ્મર સરફેસ ઓફ હેડ, એટલે હાથની હથેળીની સપાટી છે, બરાબર, તે. પછી થર્ડ ઓપ્શન છે finger tip of hand, એટલે કે હાથની આંગળીઓ છે તેનો યુઝ કરવાનો. ને ચોથું છે ડોર્સલ સરફેસ ઓફ હેન્ડ, એટલે કે હાથની ડોર્સલ સપાટી છે, બરાબર, જે તેનો ઉપયોગ કરવાનો છે એમ. તો આમાંથી કઈ રીતે આપણે જે દર્દી છે એનું તાપમાન જોવા માટે આપણે કઈ રીતે છે કે હાથની સરફેસ છે અથવા તો હાથ છે તેનો કઈ રીતે યુઝ કરશું? હાથનો આધાર છે, બરાબર, હાથના આધારે આપણે ચેક કરીએ અથવા તો હાથની હથેળીની જે સપાટી અથવા તો આંગળીઓ અથવા ડોર્સલ સપાટી, આમાંથી કઈ રીતે આપણે ટેમ્પરેચર છે એ ચેક કરવું જોઈએ. એટલે કે ડોર્સલ એટલે કે જે પાછળી, બરાબર, આપણે પાછળી જે સાઈડ છે પાછળની તે, બરાબર, તેના તાપમાન છે, બરાબર, જે પાછળની સાઈડ છે એ આપણે ત્યાંથી તાપમાન ચેક કરીએ તો સેન્સિટિવિટી રિસેપ્ટર હોય છે, એના લીધે છે આપણે વ્યવસ્થિત છે બોડી ટેમ્પરેચર છે એ ચેક કરી શકીએ જ્યારે આપણે હાથેથી ચેક કરીએ ત્યારે, બરાબર, ફિંગર વડે અથવા તો હાથનો આધાર લઈ, બરાબર, ત્યારે ચેક કરીએ અથવા તો હથેળીની સપાટી દ્વારા, બરાબર, અથવા તો જે હથેળી દ્વારા આપણે તાપમાન જોઈએ તો એટલું આપણે સેન્સિટિવિટીમાં ન આવે, પણ આપણે જો હાથની સરફેસ એટલે ડોર્સલ સરફેસનો ઉપયોગ કરી અને તાપમાન જોઈએ તો વ્યવસ્થિત છે, બરાબર, તેની સેન્સિટિવ રિસેપ્ટર હોવાથી, બરાબર, સારી રીતે છે આપણે તાપમાન જોઈ શકીએ. એટલે કે જે કરન્ટલી જ્યારે પાલ્પેટ કરવાનું હોય, બરાબર, તાપમાન ચેક કરીએ છીએ, બરાબર, નર્સ દ્વારા છે, બરાબર, ડોર્સલ સરફેસ ઓફ હેન્ડ, બરાબર, ત્યારે આપણે ચેક કરવી જોઈએ જે તાપમાન છે તે કરીએ તે. હવે આજનો નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. At which level temperature in centigrade and Fahrenheit scale become equal? એટલે સેન્ટીગ્રેડ અને ફેરનહીટ સંકેતનું તાપમાન કયા સ્તરે સમાન હોય છે? એટલે કે જ્યારે સેલ્સિયસ અને ફેરનહીટમાં બંને રીતે ક્યારે સમાન જોવા મળે, બરાબર? સેલ્સિયસ જેને સી તરીકે દર્શાવી શકાય અને ફેરનહીટ એટલે એફ તરીકે દર્શાવી શકાય. બેને ફેરવવા માટેના પણ અલગ અલગ જે સૂત્ર છે, બરાબર? જ્યારે સેલ્સિયસની વાત કરીએ તો સી બરાબર એફ માઇનસ 32 ગુણ્યા 5ના છેદમાં 9, બરાબર? એટલે કે સી બરાબર એફ માઇનસ 32 ગુણ્યા 5ના છેદમાં 9. ને ફેરનહીટ છે, બરાબર, ફેરનહીટ છે, ફેરનહીટમાંથી આપણે સેલ્સિયસ છે, બરાબર, સેલ્સિયસમાંથી જ્યારે ફેરનહીટમાં ફેરવવાનું હોય ત્યારે, બરાબર, તો 6 ગુણ્યા 9ના છેદમાં 5 ને પ્લસ 32, બરાબર, પ્લસ 32. એટલે કે જ્યારે આપણે ફેરનહીટ શોધવાનું હોય ત્યારે સી ગુણ્યા 9ના છેદમાં 5 પ્લસ 32, અને જ્યારે, બરાબર, સેલ્સિયસ શોધવાનું છે ત્યારે એફ માઇનસ 32 ગુણ્યા 5ના છેદમાં 9. હવે આને શોર્ટકટ રીત કહું યાદ રાખવાની, બરાબર? સેલ્સિયસ છે તો તેનો આપણે આંકડો છે, બરાબર, નાનો મેળવવાનો છે એટલે માઇનસ 32 થાય છે. એના સિવાય કે 5 છે બરાબર, તે ઉપરની સાઈડ લઈ લેવાના, 9 નીચે. ને જ્યારે ફેરનહીટ છે તો એનો અંક છે એ આપણે વધારે મેળવવાનો હોય, બરાબર, એટલે એમાં જે પ્લસ છે આપણે 32 દર્શાવવાના છે અને 9ના છેદમાં 5 કરી દેવાના છે, બરાબર. જે મેળવવાનું છે, બરાબર, તે આ સાઈડ રાખવાનું, સામેની સાઈડ જે આપણે આપેલ છે, બરાબર, તે એવી રીતે પણ તમે જે સૂત્ર છે તેને યાદ રાખી શકો છો. હવે જ્યારે સેલ્સિયસ અને ફેરનહીટ, બરાબર, બંને ઇક્વલ ક્યારે હોય, એટલે બંને સેમ ક્યારે હોય, કેવું એ તાપમાન છે કે જ્યારે બંને છે એ સેમ થઈ જાય છે, તો ત્યારે, બરાબર, ઓપ્શન એ 73 નો હોય, 0 નો હોય ઇક્વલ, -40 હોઈ શકે, +40 એ ન હોય. એટલે કે જ્યારે આપણે સેલ્સિયસ અને ફેરનહીટ, બરાબર, બંને જે ટેમ્પરેચર છે એ ઇક્વલ છે, બરાબર, સમાન છે, -40 જોવા મળે છે. હવે આપણે આગળનો નેક્સ્ટ MCQ જોઈએ. The range of body temperature in which body cell work efficient, બરાબર, શરીરના તાપમાનની શ્રેણી જેમાં શરીરના કોષો કાર્યક્ષમ રીતે કાર્ય કરે છે. એટલે કે આપણા શરીરનું કેટલું તાપમાન હોય ત્યાં સુધી આપણા શરીરના જે કોષો છે, બરાબર, સેલ છે, એ વ્યવસ્થિત છે એ કાર્ય કરી શકે. કેટલા તાપમાન, એટલે કે જે સામાન્ય તાપમાન છે એનાથી થોડું ઘણું ઉપર નીચે જાય તો આપણું શરીર છે એ કામ કરી શકે. બહુ હાઈ લેવલે અથવા તો બહુ ઓછું તાપમાન થઈ જાય છે ત્યારે આપણા શરીરના જે અવયવ છે અથવા તો જે કાર્યો છે, બરાબર, એ થતા નથી. તો એમાં 34થી 41 સેલ્સિયસ, એટલે કે 94થી 106 ફેરનહીટ જેટલું તાપમાન જાય, બરાબર, ત્યારે, અથવા 0થી 100 સેલ્સિયસ હોય ત્યારે 30થી 40 સેલ્સિયસ, 30થી 50 સેલ્સિયસ, એટલે કે તે કેટલા તાપમાને આપણું શરીર છે એ વ્યવસ્થિત રીતે, બરાબર, એટલા તાપમાન સુધીમાં કાર્ય કરી શકે. એનાથી વધી જાય અથવા તો ઘટી જાય તો તે વ્યવસ્થિત રીતે છે કાર્ય, જે શરીરના કોષો છે એ કાર્યક્ષમ રીતે કાર્ય કરી શકતા નથી, બરાબર. તો તે આપણે મેળવવાનું છે. તો 0થી 100, બરાબર, 0થી 100 એટલે 100 સેલ્સિયસ જાય તો તેટલા સેલ્સિયસે આપણું શરીર કામ ન કરતું હોય. 30થી 40 કે 30થી 50, બરાબર. જો 40 ઉપર જ્યારે ટેમ્પરેચર વહી જાય છે ત્યારે હાઈ લેવલ ટેમ્પરેચરનું થઈ જાય એટલે શરીર વ્યવસ્થિત કાર્ય ન કરી શકે. સાવ 30 સેલ્સિયસ જેટલું હોય એટલે વધારે પડતું શરીર ઠંડુ થઈ જાય છે, બરાબર, કે હાઇપોથર્મિયા જોવા મળે છે. એટલે એમાંય શરીર છે વ્યવસ્થિત રીતે જેના કોષો છે એ કાર્યક્ષમ રીતે કાર્ય ન કરી શકતા હોય તો, બરાબર, જે 34થી 41 સુધીનું એટલે કે 94થી 106 ફેરનહીટ સુધી, બરાબર, આપણું શરીર છે, બરાબર, એ વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકે.
34 સેલ્સિયસ સુધી છે, બરાબર. સામાન્ય જે તાપમાન છે એ 37 સેલ્સિયસ જેટલું જોવા મળે છે સેલ્સિયસમાં. ફેરનહીટમાં 98.6 જેવું નોર્મલ કહીએ છીએ. એટલે કે જે સેલ્સિયસ છે એમાં 2-3 સેલ્સિયસ નીચે વયું જાય અથવા તો 2-4 સેલ્સિયસ વધારે હોય ત્યાં સુધી હજી શરીર છે એ આપણું જેના સેલ છે એ કાર્ય કરી શકે, પણ વધારે ઓછું અથવા તો વધારે અપ હોઈ જાય ત્યારે ન કરી શકે. ને જ્યારે 106 ઉપર, બરાબર, ફેરનહીટ કરતા વયું જાય એટલે કે હાઇપર પાયરેક્સિયા તેને જે કહેવામાં આવે છે, બરાબર, તે 106 છે તેની આસપાસ વયું જાય અથવા તો અપ થઈ જાય તો ત્યારે પણ આપણું શરીર છે એના સેલ છે વ્યવસ્થિત કાર્યક્ષમ રીતે કાર્ય કરી નથી શકતા એમ. તો આમાં જે ચોથા MCQ નો સાચો જવાબ છે તે ઓપ્શન એ છે, બરાબર, કે 34 થી 41 સેલ્સિયસ અથવા 94 થી 106 ફેરનહીટ સુધી શરીરનું તાપમાન હોય તો આપણા શરીરના જે કોષો છે એ કાર્ય કરી શકે કાર્યક્ષમ રીતે, બરાબર, કાર્ય કરી શકે. એનાથી ઓછું અથવા તો જે વધારે અપ વયું જાય તો વ્યવસ્થિત કોષો છે એ કાર્ય કરતા નથી. હવે આપણે નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. Which of the following metal in the liquid state room temperature? નીચેનામાંથી કઈ ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં હોય છે? બરાબર, પેલું છે મર્ક્યુરી, સલ્ફર, સોડિયમ અથવા તો કોલ. એટલે કે જે મર્ક્યુરી છે, સલ્ફર છે, સોડિયમ છે અથવા કોલસો છે. સોડિયમ, કોલસો, સલ્ફર છે એ રૂમ તાપમાને છે, બરાબર, લિક્વિડ ફોર્મમાં રહી ન શકતું. એક જ ધાતુ છે જે મર્ક્યુરી છે, બરાબર, એ રૂમ તાપમાને છે, બરાબર, જે પ્રવાહી અવસ્થામાં છે રહે છે. જે આપણે બ્લડ પ્રેશર છે એ ચેક કરીએ અથવા થર્મોમીટરમાં જે બધામાં જોવા મળે છે તે મર્ક્યુરી. એટલે કે જે પાંચમો ઓપ્શન છે તેમાં સાચો જવાબ છે તે છે એ. હવે ફટાફટ નેક્સ્ટ MCQ તરફ જઈએ. What should be use to clean the thermometer? Thermometer સાફ કરવા માટે શું વાપરવું જોઈએ? બરાબર, તો બોઇલ વોટર વાપરવું જોઈએ, બોઇલ વોટર વાપરવું જોઈએ, ટેપ વોટર વાપરવું જોઈએ, ચિલ્લેડ વોટર અથવા ઓઇલ વોટર, ઉકાળેલું પાણી, નળનું પાણી, ઠંડુ પાણી અથવા તેલનું પાણી. થર્મોમીટર સાફ કરવા માટે કેવું પાણી વાપરવું જોઈએ? તો જે થર્મોમીટર છે એને આપણે સાફ કરીએ, બરાબર, તો આપણે સોપ અથવા તો જે સાબુ કહીએ છીએ, બસ સાબુ વાળું અથવા તો જે ટેપ વોટર, બરાબર, અથવા તો જે નળનું પાણી છે તેનો યુઝ આપણે કરતા હોઈએ. એના સિવાય કે ડિસઇન્ફેક્ટ કરવા માટે ડેટોલ, સેવલોન છે તેના લિક્વિડનો ઉપયોગ થતો હોય છે. એટલે કે જે બોઇલ એટલે કે ઉકાળેલું પાણી છે એ ન વાપરવું જોઈએ, બરાબર, ઠંડુ પાણી, ચિલર પાણી ન વાપરવું જોઈએ, ઓઇલ વોટર એટલે કે જે તેલનું પાણી છે તે પણ ન વાપરવું જોઈએ, ટેપ વોટર અથવા તો, બરાબર, તેની સાથે આપણે જે સોપ છે, બરાબર, સોપનો યુઝ આપણે કરી શકીએ. એટલે વહેતા પાણી સાથે અથવા તો જે ટેપ વોટર નોર્મલ પાણી છે તે અથવા તો જે સાબુ છે તેનો આપણે સાફ કરવા, થર્મોમીટર સાફ કરવા માટે યુઝ કરવો જોઈએ. હવે નેક્સ્ટ MCQ તરફ જઈએ. સાતમો, Thermometer clinical indicate temperature in degree Fahrenheit form, એટલે કે જે એક થર્મોમીટર છે ક્લિનિકલ, તેને ડિગ્રી ફેરનહીટનું તાપમાન સૂચવે છે, બરાબર. થર્મોમીટર છે એ ક્લિનિકલ, તે ક્યાંથી ક્યાં સુધીનું, બરાબર, જે તાપમાન છે એ ફેરનહીટમાં સૂચવે છે. તો 94થી 108, 96થી 108, 94થી 110 અથવા 96થી 110, બરાબર, કેટલું તાપમાન છે એ સૂચવે છે. હવે આપણે થર્મોમીટર જોઈએ તો થર્મોમીટરમાં 35થી, બરાબર, 42 જેટલું, બરાબર, સેલ્સિયસમાં 35થી 42 સુધીનું સેલ્સિયસમાં છે તાપમાન બતાવે છે. હવે અમુક જગ્યાએ છે, બરાબર, જે 94થી 110 જેટલું તાપમાન છે એ ક્લિનિકલ થર્મોમીટરમાં દર્શાવેલ છે. અમુક બુકમાં પણ સરેરાશ છે. આપણે ક્લિનિકલ થર્મોમીટર જોઈએ, બરાબર, તો તેમાં 94થી 107 સુધીનું, બરાબર, જે ફેરનહીટમાં છે એ તાપમાન છે એ બતાવે કે 94થી સ્ટાર્ટ થાય છે અને 108 સુધી છે એ તાપમાન એમાં બતાવતા હોય છે. એટલે જે થર્મોમીટર છે તેની રીતે આઈડિયલી જોઈએ તો આપણે ઓપ્શન એ છે એ રાઈટ આન્સર છે, બરાબર. 196થી 108 ના હોય, 96થી 110 ના હોય, પણ સી ઓપ્શન છે એ અમુક જગ્યાએ સાચો બતાવેલ છે. એટલે કે જ્યારે બંને ઓપ્શન હોય તો આપણે જે 94થી 108 છે, બરાબર, તે આપણે રાઈટ સાચો પાડી શકીએ, અથવા તો 94થી 110 છે, બરાબર, એક ઓપ્શન જે 94થી 108 નો આપેલ હોય તો ત્યારે આપણે 94થી 110 છે તે સાચો જવાબ કહી શકીએ. પણ જનરલી જે થર્મોમીટર છે તેમાં એ 94થી 108 જેવું છે સામાન્ય જે તાપમાન છે તેના આંકડા બતાવેલ છે. હવે 35થી 42 જેવું છે સેલ્સિયસમાં જોવા મળે છે. હવે થર્મોમીટર છે, બરાબર, તો તેમાં આપણે જોઈએ તો ડિજિટલ થર્મોમીટર હોય, બરાબર છે. થર્મોમીટરના પ્રકાર છે જેમાં ડિજિટલ, બરાબર, એના સિવાય કે જે આપણે બધા ડિજિટલમાં એટલે કે બધા જે ઇલેક્ટ્રિક આવે છે, બરાબર, ઇલેક્ટ્રિક થર્મોમીટર બધાય જે જોવા મળે છે. એના સિવાય કે ઇન્સ્ટન્ટ હોય આપણે એરનો જે આપણે તાપમાન માપીએ છીએ તે, એના સિવાય કે ઇન્ફર કહીએ કે જે આપણે જે કોરોનામાં જે સરફેસ ટેમ્પરેચર જોઈએ છીએ તેના માટે, બરાબર, એટલે એ બધા ત્યાં તાપમાન માપવાના જે બધા થર્મોમીટર છે, એમ જે ઇલેક્ટ્રિક ઘણા બધા છે. એના સિવાય કે જે ક્લિનિકલ થર્મોમીટર છે જે મર્ક્યુરી દ્વારા આપણે તાપમાન છે એ માપતા હોઈએ છીએ. હવે આજના નેક્સ્ટ MCQ જોઈ લઈએ, બરાબર. આમાં સાચો જવાબ છે એ, બરાબર, 94થી 108 ને તમે 94થી 110 છે એ અમુક જગ્યાએ સાચો બતાવેલ છે, પણ આ જનરલી ક્લિનિકલ થર્મોમીટરમાં 94થી 108 છે, બરાબર, એટલું જ તાપમાન જોવામાં આવતું હોય.
હવે strength of solvent for disinfect thermometer is, જંતુનાશક થર્મોમીટર માટે સેલ્વનની તાકાત છે અથવા તો સેલ્વન છે એ કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ, એમ એની માત્રા કઈ રીતે વાપરવી જોઈએ? તો 1:20, 1:30, 1:40, 1:10, કઈ રીતે છે સેલ્વોન છે એની માત્રાનો આપણે યુઝ કરવો જોઈએ? તો સેલ્વોન છે 1:20 આપણે યુઝ કરવો જોઈએ, બરાબર, અથવા તો 1:30 જેવો, અથવા તો જે 1:40 અથવા તો 1:10. હવે 1:40, બરાબર, જે સેલ્વોન છે એટલે આપણે થર્મોમીટર છે એને ડિસઇન્ફેક્ટ કરવા માટે 1:40ની માત્રા છે, બરોબર, એ એક ડેટોલની હોય, બીજી, બરાબર, તો લાઇસોલ, જે લાઇસોલનો યુઝ થાય છે લાઇઝોલની હોય, બરાબર, ડેટોલ લાઇઝોલ જે વપરાય છે, બરાબર, ડિસઇન્ફેક્ટ કરવા માટે તેમાં 1.40ની માત્રા હોય એક. જ્યારે સેલ્વોન છે, બરાબર, તેમાં 1:20 જેવી, બરાબર, જે સાફ અથવા તો જે ડિસઇન્ફેક્ટ કરવા માટે, બરાબર, થર્મોમીટર માટે 1:20નો યુઝ થાય છે. Next MCQ, the factor influencing heat production are, ગરમીનું ઉત્પાદનને અસર કરતા પરિબળો કયા છે? નીચેનામાંથી ગરમીને ઉત્પન્ન કરતા પરિબળો કયા છે તે આપણે જોવાના છે. Oxidation of food, oxidation of food, ખોરાકનું ઓક્સિડેશન, બરાબર, હોઈ શકે, ખોરાક છે તેનું ઓક્સિડેશનને કારણે, બરાબર છે, આપણે હીટ પ્રોડક્શન કરવામાં છે, બરાબર, તે એક પરિબળ તરીકે કાર્ય કરતું હોય છે. એટલે ખોરાકમાંથી જે બેસલ જે મેટાબોલિકલ રેટ છે, બરાબર, અથવા નંબર ઓફ કેલરી છે, એ બધું આપણે જે કેલરી બધું છે એ બધું ખોરાકમાંથી મળતું હોય છે, બરાબર ને. જ્યારે એન્ઝાયટી અને નર્વસનેસ, એન્ઝાયટી અને નર્વસનેસ છે, બરાબર, એ તાપમાનમાં છે, બરાબર, અફેક્ટ કરે છે. પછી સિમ્પેથિક અને સ્ટિમ્યુલેશન, બરાબર, સિમ્પેથેટિક અને સ્ટિમ્યુલેશન છે એટલે કે જે રોગની સ્થિતિ હોય, બરાબર, હોર્મોન્સ છે, હોર્મોન્સને કારણે અથવા તો કંઈ તાવ આવી જાય, બરાબર, તાવ આવે અથવા તો જે પ્રોજેસ્ટેરોનનો વધારો થાય અથવા તો જે ઓવ્યુલેશન છે, બરાબર, તેના લીધે તાપમાનમાં વધારો ઘટાડો થઈ શકે. એટલે કે સી છે સિમ્પેથિક સ્ટિમ્યુલેશન તે હોઈ શકે. યુઝ ઓફ નાર્કોટિક ડ્રગ, બરાબર, નાર્કોટિક ડ્રગ છે, બરાબર, તે આપણે ફેક્ટર ન કહી શકીએ, બરાબર, જે હીટ પ્રોડક્શન માટેનું જે ફેક્ટર નથી, બરાબર, એટલે કે જે નાર્કોટિક ડ્રગ છે તે આપણે ફેક્ટર ન કહી શકીએ. એટલે કે ઓપ્શન એ, બી અને સી, બરાબર, ત્રણેય સાચા છે, જેના લીધે હીટ પ્રોડક્શન થાય છે. હવે ત્રણેય ઓપ્શન જેમાં હોય, બરાબર, તે સાચો જવાબ આપણે કહી શકીએ કે ત્રણે ત્રણ જે આન્સર છે, બરાબર, આજનો આપણો નવમો MCQ છે તેમાં ત્રણે ત્રણ ઓપ્શન કેમાં સાચા છે? તો એ બી સી ડી, બરાબર, એ બી સી ડી એટલે કે તેમાં ડી ઓપ્શન ખોટો છે, એટલે કે આ જવાબ ન આવે. પછી એ સી ડી એટલે કે એમાંય ડી ખોટો એટલે આ ન આવે. બી સી ડી એમાંય ખોટો એટલે કે આ ના આવે. એ બી સી એટલે કે સાચો જવાબ છે આમાં એ.
હવે નેક્સ્ટ MCQ જોઈએ. Most reliable method of taking temperature: by rectum, by mouth, by axilla, none of them. એટલે ગુદા માર્ગ દ્વારા, મોં દ્વારા, એક્ઝિલા દ્વારા, તેમાંથી કોઈ પણ નહીં. તાપમાન લેવાની સૌથી વિશ્વસનીય, બરાબર, પદ્ધતિ કઈ છે? એટલે કે જેમાં તાપમાન લેવા માટે, બરાબર, સૌથી, બરાબર, જે રિલાયબલ અથવા તો જે વિશ્વસનીય કહીએ છીએ, બરાબર, તે ટેકનિક કઈ છે? બાય રેક્ટમ, બરાબર, એટલે રેક્ટમ માર્ગ છે એ છે, અથવા તો જે બાય માઉથ છે તે, બરાબર, એના સિવાય કે જે એક્ઝિલા છે, અથવા તો ત્રણેયમાંથી કોઈ નહીં, બરાબર. એટલે કે આમાંથી એક, ત્રણેયમાંથી એક પણ નહીં, બરાબર. લાર્જ અમાઉન્ટ બ્લડ વેસલ્સ છે, બરાબર, તે રેક્ટમમાં જોવા મળે છે. જાજા બધી બ્લડની જે વેસલ્સ જોવામાં આવે છે તે રેક્ટમ દ્વારા જોવામાં આવે છે. અને થર્મોમીટર જે બહારની જે હવા છે, બરાબર, તે પણ જેના સંપર્કમાં ન આવતી હોય ને તેવું એક જ આ મેથડ છે, બરાબર, જે બાય રેક્ટમ, બરાબર, જે બહારનું જે વાતાવરણ છે એના સંપર્કમાં ન આવે. આપણે થર્મોમીટર છે એના દ્વારા જે તાપમાન જોઈએ છીએ તો એ બહારનું વાતાવરણ છે આમાં કોન્ટેક્ટમાં નથી આવતું. બાય માઉથ છે, બરાબર, તો માઉથ છે તેમાં એટલી રિલાયબલ ન કહી શકાય. એક્ઝિલા છે તે પણ એટલી નહીં કહી શકાય, પણ બહુ વિશ્વસનીય અથવા તો જે રિલાયબલ મેથડ છે, બરાબર, એ આપણે બાય રેક્ટમ કહી શકીએ, કેમ કે ત્યાં એ ઓક્સિજનના સંપર્કમાં ઓછી આવે છે અને, બરાબર, તેમાં બ્લડ વેસલ્સ છે, બરાબર, તેનું અમાઉન્ટ છે પણ તે પણ વધારે જોવા મળે છે અથવા તો લાર્જ જોવા મળે છે. તેના લીધે જે ગુદા માર્ગ આપણે દ્વારા કહીએ અથવા તો બાય રેક્ટમ દ્વારા કહીએ છીએ, બરાબર, રિલાયબલ અથવા તો વિશ્વસનીય, બરાબર, જે મેથડ છે, વિશ્વાસપાત્ર જે કહી શકો અથવા તો, બરાબર, તે મેથડ આપણે ગણી શકીએ. હવે ત્યાર પછીનો નેક્સ્ટ MCQ જોઈએ. Right route to check temperature in children. બાળકોમાં તાપમાન તપાસવા માટેનો સાચો માર્ગ. બાળકો છે તેમાં તાપમાન તપાસવા માટેનો સાચો માર્ગ કયો છે તે આપણે જણાવવાનું છે. હવે બાળકો છે તો એમાં સાચો માર્ગ આપણે કયા માર્ગેથી જે તાપમાન છે એ જોઈ શકીએ? ઓરલ, એક્ઝિલા, રેક્ટલ અથવા તો ઓલ અબાઉ, ઉપરના બધામાં. બાળકો હોય 1 વર્ષ અથવા તો 6 વર્ષથી નાની ઉંમરના બાળકો હોય ને આપણે ઓરલથી ટેમ્પરેચર જોઈએ તો બટકું ભરવાની શક્યતા રહે, એટલે કે બાઇટ થઈ શકે, બરાબર. એટલે ઓરલ મેથડ છે એ કોન્ટ્રા ઇન્ડિકેટર, બરાબર, એટલે કે સલાહ ન દઈ શકાય અથવા તો જેને કોન્ટ્રા ઇન્ડિકેશન કહીએ છીએ, બરાબર, તે છે. એટલે કે જે બિન સલાહભરી સ્થિતિ અથવા તો જે ઓરલ મેથડ છે આપણે ઉપયોગ ન કરી શકીએ. 6 વર્ષથી નાના બાળકો હોય તો તેમાં બાઇટ કરી શકે. એક્ઝિલા મેથડ, બરાબર, તો એ ટેમ્પરેચર ચેક કરવા માટે રાઈટ કહી શકીએ, બરાબર. સાચી મેથડ રેક્ટલ મેથડ છે, બરાબર, તેના દ્વારા પણ ટેમ્પરેચર ચેક કરવામાં કંઈ ઇસ્યુ નથી, પણ પોસિબલ હોય ત્યાં સુધી છે ત્યારે આપણે એ મેથડ દ્વારા આપણે ટેમ્પરેચર ચેક ન કરવું જોઈએ, કેમ કે તેના એનાલના જે માર્ગ છે, બરાબર, ત્યાં નુકસાન થઈ શકે છે. એટલે કે 3 વર્ષથી નાના જે છે બાળકો તેમાં બેસ્ટ ને બેસ્ટમાં બેસ્ટ જે રીડિંગ છે, બરાબર, ને બેસ્ટ જે મેથડ છે, બરાબર, તે આપણે એક્ઝિલા છે, બરાબર. એક્ઝિલાની મેથડ છે એ 6 વર્ષથી નાના બાળકોમાં એક્ઝિલા મેથડ એટલે બગલ દ્વારા જ આપણે તાપમાન ચેક કરવું જોઈએ, બરાબર. પણ વિશ્વસનીય અથવા તો જે ચોક્કસ તાપમાન મેળવવું હોય, બરાબર, તો તે રેક્ટલ મેથડ દ્વારા મેળવાય છે, પણ પોસિબલ હોય ત્યાર સુધી તે મેથડનો યુઝ ન કરવા જોઈએ, કેમ કે એનાલ છે તેમાં એ નુકસાન કરી શકે છે. એટલે કે જ્યારે right route to check temperature in children તો એક્ઝિલા મેથડ, બરાબર, અથવા રિલાયબલ અથવા ચોક્કસ તાપમાન મેળવવા માટે જો યુઝ કરવાની હોય તો રેક્ટલ મેથડ કરી શકાય, પણ પોસિબલ હોય ત્યાં સુધી કરવાની નહીં. એટલે કે 11મો ઓપ્શન છે તેનો સાચો જવાબ છે બી, એક્ઝિલરી પરથી જે ચિલ્ડ્રન છે તેમાં, બરાબર, 6 વર્ષથી નાના બાળકો છે તેમાં. નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. Temperature recording in the lowest when in the take from. તાપમાન રેકોર્ડિંગ સૌથી ઓછું છે જ્યારે તે આમાંથી લેવામાં આવે છે, બરાબર. આમાંથી જ્યારે તાપમાન લેવામાં આવે ને ત્યારે સૌથી ઓછું જોવા મળે, બરાબર, એવી કઈ મેથડ છે? તો તેમાં આપણે રેક્ટમ, એક્ઝિલા, માઉથ ને વજાઇના ચારમાંથી કઈ મેથડમાં સૌથી સૌથી ઓછું તાપમાન જોવા મળે છે? હવે જે રેક્ટલ અને વજાઇના મેથડ છે એનું કંઈ જાજો ફરક નથી, બંને આસપાસ છે ટેમ્પરેચર જોવા મળતું હોય છે. જ્યારે બરાબર એક્ઝિલા છે અને માઉથ, બરાબર, બે બેના છે રેક્ટમ અને વજાઇના કરતાં ઓછા તાપમાન જોવા મળે છે અને સાવ સૌથી ઓછું જ હોય, બરાબર, તો એક્ઝિલા છે તેનું ટેમ્પરેચર લોવેસ્ટ જોવા મળે છે, બરાબર. ઓરલ ટેમ્પરેચર છે જે આપણે સામાન્ય કહીએ છીએ તે સામાન્ય ટેમ્પરેચર કયા રૂટના કેટલા હોય છે તેની માહિતી પણ આપણે હોવી જોઈએ. તો જેમાં ખાસ કરીને જોઈએ તો એક્ઝિલા, પછી માઉથ અને રેક્ટમ. હવે એક્ઝિલા છે, બરોબર, એક્ઝિલા છે તેમાં સામાન્ય કેટલું હોય, બરાબર, તો આપણે 97.6, જ્યારે માઉથમાં 98.6, ને જ્યારે આપણે રેક્ટલ જોઈએ, બરાબર, તો તેમાં આપણે 99.6, બરાબર, બધાય ફેરનહીટમાં હોય, બરાબર, તે બધા આટલા સામાન્ય હોય છે. ને જ્યારે આપણે તેને ફેરનહીટમાં જોવું હોય, બરાબર, એટલે આપણે સેલ્સિયસમાં જોઈએ, બરાબર, તો 36.4 સેલ્સિયસ કોનું? તો એક્ઝિલાનું, બરાબર. હવે તે જ રીતે ઓરલ છે તો એનું સામાન્ય આપણે ખબર છે કેટલું હોય, 37. ને તે જ રીતે પાછું રેક્ટમ છે એનું જોઈએ તો 37.5, બરાબર. આવી રીતે ત્રણેયના ટેમ્પરેચર હોય. ફેરનહીટમાં છે, બરાબર, વચ્ચે માઉથનું રાખી લેવાનું 98.6. ફેરનહીટમાં છે, બરાબર, જે વધારો જો એક્ઝિલા કેટલું વધારે હોય તો 1 ફેરનહીટ અને રેક્ટમ કયો એક્ઝિલા કેટલું ઓછું હોય તો 1 ફેરનહીટ અને રેક્ટમ છે એ કેટલું ઓછું હોય તો 99.6 છે, એટલે કે એ 1 ફેરનહીટ ઓછું હોય, વધારે હોય ને એક્ઝિલા 1 ફેરનહીટ ઓછું હોય. એવી જ રીતે જે સેલ્સિયસમાં છે, બરાબર, 0.5 સેલ્સિયસ છે એક્ઝિલા છે, બરાબર, એમાં ઓછું હોય છે અને જ્યારે રેક્ટમ છે એમાં વધારે, વજાઇના છે, બરાબર, રેક્ટમ છે સેમ જોવા મળતું હોય છે. એટલે લોવેસ્ટ છે, બરાબર, સૌથી ઓછામાં ઓછું જે તાપમાન જોવા મળતું હોય તે એક્ઝિલા, બરાબર, સૌથી વધારે ને વધારે જોવા મળતું હોય તો રેક્ટમ, બરાબર, ને જે મધ્યમ છે, બરાબર, વચ્ચેનું છે એ માઉથનું તાપમાન છે. એટલે કે જ્યારે લોવેસ્ટ પૂછવામાં આવે તો ત્યારે આપણે એક્ઝિલા દર્શાવવાનું ને જ્યારે હાઈએસ્ટ પૂછવામાં આવે ત્યારે રેક્ટમનું તાપમાન જોવા મળે છે. હવે આપણે ખાસ યાદ રાખી લેજો કે એક્ઝિલાનું જે ટેમ્પરેચર છે એ 97.6 ફેરનહીટ, બરાબર, સામાન્ય છે, જ્યારે 36.4 સેલ્સિયસ છે, બરાબર, સેલ્સિયસમાં એ સામાન્ય છે. અને માઉથનું જે આપણે અત્યારે જનરલ સામાન્ય કહીએ છીએ તે 37 સેલ્સિયસ અને 98.6, રેક્ટમ છે એમાં 99.6 અને 35.5 સેલ્સિયસમાં જે સામાન્ય જોવા મળે છે. હવે આપણે નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. Which route used to identify hypothermia in the newborn? Oral, axilla, rectum, surface probe. નવજાત શિશુમાં હાઇપોથર્મિયા ઓળખવા માટે કયા માર્ગનો ઉપયોગ થાય છે? હમણાં નવજાત શિશુ છે એમાં વિસ્મય અથવા રિલીબલ મેથડ વિશે મેં કીધું હતું કે આપણે જે એક્ઝિલા મેથડ છે, બરાબર, તે છે, પણ આપણે હવે આમાં એ કહેવાનું છે કે જે બરાબર હાઇપોથર્મિયા છે, બરાબર, એ ન્યૂબોર્નને આપણે આઈડેન્ટિફાય અથવા ઓળખવા માટે કયા માર્ગનો ઉપયોગ કરવાનો છે તે આપણે જણાવવાનું છે, બરાબર, કે હાઇપોથર્મિયા છે તેના માટે આપણે કયો માર્ગ છે તેનો આપણે યુઝ કરવાનો છે તેના વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો જ્યારે which route use to identify hypothermia in newborn, બરાબર, એટલે ગમે ત્યારે, બરાબર, હાઇપોથર્મિયા અથવા તો જે હાઇપોથર્મિયા એટલે તાપમાન છે તેનું લેવલ છે એ ઘટી જાય તેને હાઇપોથર્મિયા કહેવામાં આવે છે. તો તેમાં જે વિસ્મય મેથડ છે, બરાબર, ખાસ કરીને, બરાબર, જે બાળકોમાં તો તે રેક્ટલ મેથડ છે, ઓરલ છે, બરાબર, એક્ઝિલા દ્વારા છે. આપણે બાળકો 6 વર્ષથી નાના હોય તો એમાં જે એક્ઝિલા દ્વારા છે એ સરળ મેથડ છે, તેના દ્વારા ચેક કરવું જોઈએ. ઓરલ મેથડમાં એ બાઇટ કરી શકે તેવી શક્યતા રહે છે. પણ વિશ્વસનીય જ્યારે સવાલ આવે ત્યારે તે રેક્ટલ મેથડ છે તે વિશ્વસનીય કહેવામાં આવે છે. તો મિત્રો, આજે આ MCQ અહીં સુધી રાખશું. જે બીજા MCQ ટેમ્પરેચરના બાકી રહી ગયા છે નેક્સ્ટ વિડીયોમાં જોશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર ને આવો ને આવો સાથ સહકાર નિવા મેડિકલને આપતા રહેજો. જય જય ગરવી ગુજરાત.